GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh બારિયાના ઉધાવળા ગામે પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને આ કાર્યક્રમની શરૂઆત કરતા સૌ પ્રથમ દીપ પ્રગટાવી આગળ વધારવામાં તે પ્રસંગે મંત્રી બચુભાઈ ખાબડનું પણ ઉપસ્થિત પદાધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ સમગ્ર યોજના કેન્દ્ર અને રાજ્ય સરકાર થકી જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આવા કાર્યક્રમ થકી ગરીબોને ઘર આંગણે લાભો મળી રહે અને યોજનાની માહિતી મેળવે તે માટે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, ઉધાવળા ગામના યુવા મહિલા સરપંચ સમીરાબેન આર કમાલવાળા, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી કમ મંત્રી સહિતનાઓએ આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને વિકસિત ભારત સંકલ્પ રથ યાત્રાને મોટી સંખ્યામાં ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર આવકારી લેવામાં આવ્યો હતો. વીઓ ટુ આ પ્રસંગે પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડે સૌને સંબોધન કરતા જણાવ્યું હતું કે જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર થાય તે માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં મંત્રી અને મહાનુભાવોને હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓની માહિતી અને જાણકારી આપી વિદ્યા લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ખાતાના અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ Bariya.